બોલો સદારામ બાપાની આ અવાજ હજી પાટણના સિટીની સિટીમાં છે ગાંધીનગર પહોંચ્યો નથી એટલે આપણે બે હજાર સત્યાવીમાં ગાંધીનગર અવાજ પહોંચાડવા માટે બાપાની જય એવી બોલો કે આજે પાટણ મુકામે કોંગ્રેસનું મોવડી મંડળ ભેગું થયું છે બોલો સદારામ બાપાની આજે આ પાટણની પવિત્ર ભૂમિ ઉપર કોંગ્રેસ પાર્ટીનું સૌ મોવડી મંડળ ઓબીસી સમાજ હોય સર્વ સમાજ હોય અને ખાસ કરીને બનાસકાંઠાની જનતાનો આભાર ને બનાસકાંઠાની જનતાને અભિનંદન આપવા માટે એમનો સત્કાર સમારંભ માટે અહીંયા ઉપસ્થિત છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી

સર્વ ધારાસભ્યો આપણા દાસ બાપા જેને આ સમગ્ર કાર્યક્રમનો ખર્ચ ઉઠાવ્યો છે અને પંદર દિવસ થી કાલી કરી છે અને પત્રકાર ભાઈઓ આમ તો બધા જ નેતાએ આજની જે વાત કરવાની હતી એ તમામ વાતો આપણી સમક્ષ મૂકી છે મારા તો કુવાસી તરીકે તમે મારામાં મારા સૌના આમંત્રણને માન આપીને આટલી મોટી સંખ્યામાં વધાર્યા એટલે મારે તો રાજી થઈને કુંવાચી તરીકે તમારો હૃદયથી આભાર માનવાનો છે બે ત્રણ વાતો અમિતભાઈ ચાવડાએ કહી કે અમે 146 ઓબીસી સમાજ એ ગુજરાત સરકારનો 3000 કરોડનો બજેટ હોય તો વસ્તીના ધોરણે અમે બજેટ માંગીએ છીએ અને એમણે જે વાત મૂકી એ વાતને હું સમર્થન એટલા માટે આપું છું કે ગ્રામમાં ગ્રામ્ય વિસ્તારમાં ગામથી ગામને જોડતા રસ્તા હોય પ્રાથમિક શાળાના ઓરડા હોય દવાખાનાની વાત હોય કે તમામ ભૌતિક સુવિધાઓની જ્યારે ગ્રાન્ટ ફાળવવાની હોય ત્યારે પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટો નથી મળતી આપણને વસ્તીના ધોરણે બજેટ નથી મળતું એના કારણે તમને બધા ધારાસભ્યોને ખબર હશે કે વરે દાહ કરોડ રૂપિયા એ રસ્તા માટે જોબ નંબર માટે આપે મારું સર્વે પોતાનું છે કે બનાસકાંઠામાં ત્રણ થી ચાર હજાર રોડ જુએ અને વર્ષે એક કે બે રોડ આપે આની આ ગતિ કામ થાય તો બસો ત્રણસો વરે પણ આ રોડોની ની માગણી પૂરી થાય એમ નથી એ સ્થિતિ નિર્માણ છે ત્યારે વસ્તી ધોરણે બજેટ હોય તો જ આ બધી સમસ્યાઓનું નિરાકરણ આવી શકે એમ છે મેં બક્ષી પંચ માટે લેટર લખ્યો કે એની જનગણના થવી જોઈએ આર્થિક સર્વે થવું જોઈએ તો કેટલાક ને પેટમાં તેલ પણ રેડાયું

પોતાના સ્વ ખર્ચે શૈક્ષણિક સંકુલ ઉભા કર્યો અને એના કારણે ચાક આ એકસો ને છેતાલીસ જ્ઞાતિઓના દીકરા દીકરીઓ ત્યાં એમને હોસ્ટેલ હોય કે એમની હાઈસ્કૂલ હોય ત્યાં ભણી શકે છે આ સમાજો કદાચ એમના વ્યક્તિગત શૈક્ષણિક સંકુલો બનાવી શકે પણ ગામથી ગામ જોડતો રસ્તો કરવો હોય પાંચ કિલોમીટર તો પાંચ કરોડ રૂપિયા એ કોઈ સમાજ એ ગામથી ગામને જોડતો રસ્તો ના બનાવી શકે અને સમગ્ર એકસો ને છેતાલીસ સમાજો એ ગુજરાત સરકારને જીએસટી ભરતા હોય જેની વધારે એ વધારે ભરે અને વધારે ભરે ત્યારે અમારી એક જ માગણી છે સમાજની કે વસ્તી ધોરણે એ ગુજરાત સરકારનો નો એક્યાસી હજાર કરોડ બજેટ એ ઓબીસી સમાજને ને મળવું જોઈએ આ અમારી પહેલા નંબરની ની માગણી છે બીજા નંબરની માંગણી જવેરી પંચ ભાઈ ને એમને ભે જ્યારે ઝવેરી પંચ તમામ પક્ષોના અભિપ્રાય લેતા હતા એ ટાઈમે આજે સાડા સાત હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી હોય જિલ્લા પંચાયતોની બાકી હોય પંચોતેર નગરપાલિકાની ચૂંટણી બાકી હોય આ બે બેન ત્રણ ત્રણ વર્ષથી વર્ધી વહીવટધારોના રાજમાં પ્રજા તાહિબ તાહિમાન બની ગઈ છે પણ એ વન નેશન વન ઇલેક્શનની વાતો કરવા વાળા એ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ ત્રણ વર્ષથી કરાઈ શકતા નથી અને એવા સંજોગોમાં અમારી એક જ માગણી છે કે ઓગણપચાસ થી વધે નહીં એ રીતે જ્યાં બક્ષી પક્ષીપંચના વસ્તી વધારે હોય ત્યાં એમને વધારે સીટો ફાળવણી કરવામાં આવે જ્યાં યષ્ટ્રી સમાજ વધારે હોય દાહોદ હોય પંચમહાલ હોય ગોધરા હોય કે આ બાજુ યષ્ટ્રી સમાજની વસ્તી છે તો વસ્તીના ધોરણે થી વધે નહીં એ રીતે જિલ્લાના તાલુકાના યુનિટ બનીને વસ્તીના ધોરણે તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય ગ્રામ પંચાયત હોય એ ઝવેરી પંચને જે રીતે ભલામણ કરી અને માગણી કરી એ પ્રમાણે અમને અનામત મળવી જોઈએ ત્યારે આ ત્રણ ચાર મુદ્દાઓની વાત એ બધા જ આગેવાનોએ કરી છે અમિતભાઈ ચાવડા સાહેબે સહકારની વાત કરી તો એ પણ ખૂબ સારી વાત છે અને એસી એસટી ઓબીસી ને સહકારી સંસ્થાઓમાં નોકરી માટે કરીને અનામત નથી મળતી અને એનું કારણ એટલું જ છે

ભાઈ એની ચૂંટણી એ ગ્રાહો કે કે સભાસદો કરે અને એપીએમસી ની ચૂંટણી હોય તો એની અંદર મતદાન અંદર તમામ ખેડૂત ખાતેદારો એ મતદાન કરે એટલા નહીં સાચી ચૂંટણી ગણાશે અને એટલા માટે એટલા માટે કરીને તમે તમારા પેટા કાયદા કે સરકારનો દુરુપયોગ કરીને તમારા મન માન્યા લોકો સત્તા સ્થાને આવે અને એનો રાજકીય જયારે એક અખાડો બની જતો હોય ત્યારે એની અંદર સમગ્ર ખેડૂતોનો તમામનો હક હોય છે અને એટલા માટે વિશેષ ના કેતા આપણા પરીક્ષાઓ લેવાણી ક્લાસ 1 અને ક્લાસ 2 ની તો તમામ વિદ્યાર્થીઓની માંગણી હતી કે જૂની પદ્ધતિ પ્રમાણે પરીક્ષા લેવામાં આવે એમને જાહેરાત પણ જૂની પદ્ધતિ પ્રમાણે કરી પણ એ પ્રમાણે પરીક્ષા લેવામાં ના આવી અને પૂરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેહવાથી પણ વંચિત રાખ્યા આજે આ તો તમામ ડિપાર્ટમેન્ટની અંદર તમામ લોકોનું શોષણ થાય છે એમનું પોતાનું ભવિષ્ય ન હોવાના કારણે સારો વહીવટ જે જગ્યાએ હોય ત્યાં કરી શકતા નથી અને ભ્રષ્ટાચાર કરે છે અને એના હિસાબે ગરીબને મધ્યમ વર્ગના લોકોનું કામ થતું નથી આ તમામ માગણીઓ છે ત્યારે મારી એક પણ બીજી પણ માગણી છે બધા સ્ટેજ ઉપર બધા આગેવાનોની કદાચ મેં ચર્ચા નથી કરી પણ મારો પોતાનો અંતરઆત્માનો અવાજ છે અને અંતરઆત્માનો અવાજ મારો એ છે કે ભલે લવ મેરેજ ના કાયદા માટે પણ માતા પિતા ની સંમતિ ગામના પંચ હોવા જોઈએ અને દીકરી ના લગ્ન ની નોંધણી ગામમાં માં થવી જોઈએ આવી માગણી અમે ભૂતકાળ ની અંદર કરી હતી એના કરતાં પણ ખતરનાક કાયદો મૈત્રી કરાર કે જે દીકરી ના લગ્ન થઈ ગયા હોય સંતાનો ની માતા હોય અને કોઈ પણ કારણસર જે સમાજોમાં જે અસામાજિક તત્વો છે જેની સમાજમાં ક્રેડિટ નથી જે ધંધા રોજગારથી વંચિત છે બુટલેગરો સાથે સંકળાયેલો છે એને એના સમાજમાં કોઈ દીકરી નથી આવતું અને આવા અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક લોભ લાલચમાં લાવીને સંતાનોની માતાને મૈત્રી કરાર લઈને એને ધારે લઈ જાય છે રે ત્યારે એ પરિવારને એના સંતાનો રખડી જાય છે આવા મૈત્રી કરાર જેવા કાયદા રદ થવા જોઈએ ત્યારે આવનાર સમયમાં આ જે વાતો મૂકીએ એ વાતો નીચે લોકોની રજવાત છે અમે ગ્રામ્ય વિસ્તારમાં ફર્યા છીએ અને ગ્રામ્ય વિસ્તારમાં ફરિયાદ ત્યારે ક્યાંક ને ક્યાંક હમણાં સાહેબને પત્રકારો કહે છે કે તમે તો મહિલા થઈને મહિલાઓના અધિકારો છીનવાની વાત કરો છો એક ટકો હું મહિલા તરીકે મહિલાઓના અધિકાર છીનવાની વાત કરતી નથી પણ આપણી સંસ્કૃતિ છે કે કોઈ પિતા કદાચ કોઈ કારણોસર મૃત્યુ પામ્યા હોય પણ એની માં પોતે હાવલ હોય એની માં સંસ્કારી હોય તો બાળકોને કોક મજૂરી કરીને પણ મોટા કરે છે અને એને જિંદગી ભર બાળકોને ભણાવીને એનું નામ રોશન કરે છે આ સંસ્કૃતિ આપણી રહી છે ત્યારે ક્યાંક ક્યાંક ટેકનોલોજી ક્યાંક ઘટતી જતી દીકરીઓની સંખ્યા અને મેં કીધું એમ કે જે ક્રાઇમ થી સંકળાયેલા લોકો એની સમાજમાં આબરૂ ના હોય આ લોકો ક્યાંક ને ક્યાંક દીકરીઓને લવ બેરેજ કે મૈત્રી કરારમાં ફસાવીને પરિવારોને વેરવિખેર કરે છે ત્યારે આજના તબક્કે સૌ મહોડી મંડળે અહીંયા મોટી સંખ્યામાં આવીને સમગ્ર બનાસકાંઠા ઉત્તર ગુજરાતના તમામ આગેવાનોને એ સરસ મજાની વાત જે કરી એ વાત આવનાર સમયની અંદર તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે એનો અવાજ પહોંચે અને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ઓબીસી સમાજ હોય એસટી સમાજ હોય એસટી સમાજ હોય અઢારે આલમ છત્રીસે કોમ હોય એ એક જ નારા સાથે કે અમને અમારી વસ્તીના ધોરણે હકને અધિકારો આપવા પડશે અને એ હક અધિકારો માટે આપણે આવનાર સમયમાં લડવાના છે ત્યારે હર હંમેશા હું ભગવાન કૃષ્ણને માનું છું કે જ્યાં બધાનો અંતરઆત્માનો અવાજ એક હોય લોકોની લાગણી હોય અને આપણે ન્યાય માટે લડતા હોય ત્યારે એમાં ભગવાન પરમાત્મા પણ આપણને મદદ કરતો હોય છે જ્યારે મેં લોકસભાનું ફોર્મ ભર્યો એ ટાઈમે પાલનપુર મુકામે ભગવાન કૃષ્ણને માગ્યા હતા અને હામે ભલે અઢાર ક્ષણી સેના હોય પણ એ ભગવાન કૃષ્ણ કનૈયા મારી ના તું તારજે તો આપણે ન્યાયની લડાઈ લડતા હતા અન્યાય હામે આપણે લડવાનું હતું લોકો માટે લડવાનું હતું ત્યારે ભગવાન કૃષ્ણ કન્હૈયાએ પણ બનાસકાંઠાની જનતાને સાથે આશીર્વાદ આપ્યા છે અને એટલા માટે મને હમણાં બળદેવજી અને ચંદનજીને અગિયાર લાખનો ચેક આપ્યો મામેરાનો કે મામેરું અહીંયા રૂડો પ્રસંગ હોય એટલે બેન માગે પણ આપણી આપણી રહી છે કે કોઈ પણ બેન દીકરીને લગ્ન કરે ને અને એને વિદાય કરે ને એ ટાઈમે ઘરે થાપા મારીને દાય છે ફિંગરપ્રિન્ટ આપીને દાય છે કે અમારી આજથી કરીને આ મિલકત ઉપર અમારો કોઈ અધિકાર નથી અને ફિંગરપ્રિન્ટ દસ્તાવેજ એ દસ્તાવેજ જ છે કે આ પિતાની મિલકતમાં આથી કરીને અમારો કોઈ અધિકાર નથી આ સંસ્કૃતિ રહી છે ત્યારે ત્રણે પ્રસંગે સારા પ્રસંગે તમને મળવા આવીએ અને સાડી ઓઢાડો એનાથી વધારે અમારો રાજીપો કોઈ ના હોય અને બેન દીકરી તરીકે બેન તરીકે જ્યારે મામેરું ભર્યું છે ત્યારે એક બેન તરીકે મારી લાગણી બેનો ઉપર હોય અને મારી ચૂંટણી એ વિધાનસભાની હોય કે લોકસભાની હોય આ નવ ચૂંટણીઓ હું લડી ભગવાનની મહેરબાનીથી બનાસકાંઠાના મતદારોના આશીર્વાદથી કોંગ્રેસ પાર્ટીની લાગણી મોવડી મંડળના આશીર્વાદથી ફોર્મ ભરવાનું હોય એના આગલે દાડે પચીસ પચાસ હજાર રૂપિયા હોતા નથી તો આ નવ સોટણીયામાં એક ઉભું રહ્યું નથી એટલે હવે મારે પૈસાની જરૂર નથી અત્યારે તો સરકાર એક લાખ ચાલીસ હજાર આલે બાબુ એટલે પાંચ વાર તમારી બધાની મહેરબાનીથી આશીર્વાદથી એક લાખ ને ચાલીસ હજાર તો સરકાર આલે છે ડીઝલ પૂરતા અને ગાડી પૂરતા છે એટલે ચંદનજીને અને પળદેવજીને વિનંતી કરું છું કે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પાટણ મુકામે હમણાં બાપુએ ઉલ્લેખ કર્યો કે દાહોદમાં છ વર્ષની દીકરી માટે એક આ કાળી ઘટના બની બોટાદની અંદર ઘટના બની ચાણીસમાની અંદર ચૌદ વર્ષની દીકરી ઉપર એનો યૌન શોષણ થયા ચોવીસ કલાકની અંદર આવી ઘટનાઓની અનેક દાખલા આપણી સામે આવે અને એ વેદના ગુજરાત સરકારને નથી દેખાતી અને પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને તો આ ભારતીય જનતા પાર્ટીવાળા રેલી કાઢે હવે આ દીકરી માટે કરીને રેલી કાઢો તો અમે તમને અભિનંદન આપશું છ વર દીકરી માટે ચાક રેલી કાઢો અને તમારી માનવતા પુરવાર કરો તો અમે તમને અભિનંદન આપશું પણ ના એમની સાથે બેઠેલા તો બળાત્કારી હોય ગમે એ પ્રકારના હોય તો ગંગા દળે નવરાયેલા અને જો બીજા રાજ્યોમાં કે બીજે કાંઈ આવ્યા તો તો એના માટે તૂટી પડે તૂટી પડે એટલે જેની કોઈ સીમા વગર તૂટી પડે અને આ સમસ્યાઓ વધી છે ત્યારે વિધાનસભા ગૃહમાં પણ હું માગણી કરતી કે હવે વર્તમાન સમયની માગ એ તમામ માતા પિતાની એક જ છે કે દીકરીઓને ભણાવી હોય તો સરકાર એ પહેલા ધોરણથી કરીને જેટલા ઉધી ભણવાના પુરુષ હોય એ તમામ દીકરીઓ માટેના શૈક્ષણિક સંકુલ એ અલગથી થવા જોઈએ અને એની અંદર તમામની અંદર મહિલા સ્ટાફ હોવો જોઈએ આ માંગણી છે કે નથી અને એ માંગણી છે ત્યારે તમારી પાસે ભૌતિક સુવિધાઓનો અભાવ હોય તો જ્યાં બે પાલીમાં ચલાવવું હોય તો બે પાલીમાં ચલાવો પણ તમારા રાજની અંદર તમારો કાયદો અને વ્યવસ્થાની અંદર જ્યારે માસ્ટર જેવા આચાર્યને જો શરમના આવતી હોય એને ભય ના હોય ત્યારે ખરેખર તો આ લોકો માટે એક કમિટીની રચના કરવી જોઈએ અને એક કમિટી એવી બનવી જોઈએ સમગ્ર રાજ્યમાં જિલ્લા લેવલે ને તાલુકા લેવલે કે એક ડિસ્ટ્રિક્ટ જજ નિવૃત્ત હોય એક મહિલા પોલીસ અધિકારી હોય એક મનોચિકિત્સા ડોક્ટર હોય અને એક એક એડવોકેટ વકીલ હોય આવી કમિટીઓ બનીને દરેક પ્રાઇમરી સ્કૂલ હોય કે શૈક્ષણિક સંસ્થાઓની જા મુલાકાત લેવાની હોય એ મુલાકાત લઈને આવા માનસિક વિકૃત લોકો હોય એને મનો ચિકિત્સા મારફત એનો ટ્રીટમેન્ટ કરાવીને કે એનું મન જાણવું જોઈએ એનું મગજ જાણવું જોઈએ અને આપણી બેન દીકરીને સુરક્ષિત રાખવા માટે આપણે પણ આવી કમિટીઓ સરકાર રચે એના માટે કરીને માગણી કરવી જોઈએ અને એટલા માટે આ પાટણ મુકામે સમગ્ર ઉત્તર ગુજરાતમાં પહેલી જ દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ ચારસો દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ એ ચંદનજી અને એમના સૌ આગેવાનો પાટણ જિલ્લાના બનાવતા હોય ત્યારે આ અગિયાર લાખ રૂપિયા મને મામેરામાં મળ્યા છે એ હું આ કન્યા હોસ્ટેલને અર્પણ કરું છું અત્યારે નથી પૈસા આની જરૂર કઈ હોય તો સરકાર દબાવે ને ઇન્કમ ટેક્સ આવે ને ઈડી આવે ને પોલીસ વાળા ને મેલે ને કઈ સેજ ને શું લઈશ ભાઈ આપણે ક્યાં રહેવા નથી ઉડતી રઘુભાઈ કોઈ નોટિસો હું કામ જ નથી કરવું એટલે અગિયારે અગિયાર લાખ રૂપિયાનો ચેક એ ચંદનજી ને અને એમના ટ્રસ્ટીઓને પાછો આ કન્યા હોસ્ટેલના નિર્માણ માટે આપું છું એવી જ રીતે લાખ રૂપિયા રબારી સમાજે મામેરું ભર્યું એમનો ખૂબ ખૂબ હૃદય પૂર્વક આભાર માની સ્વીકાર કરીને પાટણ મુકામે રબારી જે હોસ્ટેલ ચાલે છે દીકરીઓને ભણવા માટેની એ એક લાખ રૂપિયા એમને પાછા અર્પણ કરું છું આ બધાને વિનંતી ચૂંટણી હોય ત્યારે આપજો ચૂંટણી હોય ત્યારે આપજો અને એટલા માટે કરીને અગિયાર લાખ રૂપિયા મેં મારા પાછા આપ્યા પાંચ લાખ રૂપિયા બાપુએ આપ્યા અને લોકસભા સાંસદ તરીકે ગાઈડલાઈન માં એવી જોગવાઈ છે કે કોઈ પણ લોકસભાનો સાંસદ એના વિસ્તાર વગર 25 લાખ રૂપિયા કોઈ પણ જિલ્લાની અંદર આપી શકે એટલે 5 લાખ રૂપિયા વધારાના હું મારી સંસદની ગ્રાન્ટમાંથી આ હોસ્ટેલમાં આપું એટલે ચંદનજી આજે ફંક્શન કર્યું તો 1 લાખ રૂપિયા લીધા ઓલું ફરેતે સરન બાધ્યું ભૂખી મરે કાઈ કરો તો કાઈ પામો કાંઈ કરવા જ ને કરવું હોય નહીં કરવા દેવું હોય ને તો પછી કાંઈ મળે નહીં એટલે જેને રી ચડતી હોય એ રાય પર કોઈક ચડાવજો તો તમારે પણ ક્યાંક જ્યાં જરૂર હશે યા ફૂલ નહીં તો ફૂલની પાખડી અમારાથી જે બનતા પ્રયત્નો કરશું જેમ રામચંદ્ર ભગવાન એ લંકાની અંદર સેતુ બાંધવાના હતા ત્યારે એ અન્યાય સામે લડવાના હતા અને અન્યાય સામે લડવાના હતા ત્યારે એમાં એક ખિસકોલી દેવી મારા દેવી ખિસકોલી પણ એક રેતમાં આલોટીને રામચંદ્ર ભગવાનને મદદ કરતી હતી એટલે આજે રાહુલજી એ રામચંદ્ર ભૂમિ રામચંદ્ર ભગવાનની ભૂમિકામાં સમગ્ર દેશના લોકો માટે અન્યાય માટે લડતા હોય ત્યારે એક મારા જેવી ખિસકોલી કે આપણા સૌના જેવો એને સાથ સહકાર રહે અને આવનાર સમયની અંદર એક અન્યાય સામે લડવા માટેની એક ઝુંબેશ ઉપડે અને તમામ લોકો હળી મળીને ભાઈચારાની ભાવનાથી રહે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર